કે વાગે ઢોલ શરણાને વાજા, વાગે ઢોલ શરણાને વાજા, મારે આંગણ આવે છે વર રાજા. કે માથી મોર મુગટની કાનોમાં કુંડળ, કે વરણાંગી શોભે કેવા સુંદર. એ રાજાના તો એ છે મહારાજા, રાજાના તો એ છે મહારાજા, પ્રતાપરાય બન્યા છે વર રાજા.
એક સારી સોવાટના સંદર્ભ, એક સારી સોવાટનો સંદર્ભ, એમાં જબકી ઝાલાવાડ રે સંદર્ભ સારી રે સોવાટનો.
એ તમને વારી વારી તોળા ગોળા વિનાવો,
એ પાપલીએ તેડી પરણાવો રે સંદર્ભ સારી રે સોવાટનો.
લાડકડીના સાઈબાને સુરજની દાદા તમારા દેશને વીરા માતાના યાસી, ગોરા સાઈબાને સુરજની.
એવા કો વડલો કે વાકી વડવા કે વાકી પોકરાણા ગઢની બજારો ફૂલનો ગજરો કે પરતપ રાયના હાથમાં સોહા. એ પરતપ રાયના દાદા કે પરતપ રાયની માતા કે પરતપ રાયને અમોલક સસરુ બતાવે ફૂલનો ગજરો કે પરતપ રાયના હાથમાં સોહા.
વીરા તારા રૂમાલિયાના છેડે અંતરિયા મેં કે છે મારા. વીરા તારા હરિયાની વસ્તી તન લે રે લે રે જોશે રે મારા રાજા.
અમે જાડેરી જાન છોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે. અમે જાડેરી જાન છોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે.
એ તારા રાજકોટ ગામમાં ધૂળના ઢેફા વેવાણ, આ તારી માંડવીયું મોઢા મવડી જાય રે વેવાણ મારી વટમાં ફરે.
એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા.
સાંભળજો વેવાણ.
એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. એ તારી માંડવીઓ મોઢા મવડી જાય ને વેવાણ મારી વટમાં ફરે.
એ 900 નવી હવેલી વાળા.
હા મોજા
એ હોશે હોશે પરણો વીરા મારા.
આવી જા જો.
એ ભાઈને ઘોડીનો છે સો લાડી એની લાગે છે બહુ જાન વેલી જાવાની.
વેવાણ મારી કટમાં ફરે એની માંડવડિયું મોટા મવડી મવડી જાય રે વેવાણ વિક્રમ ઠાકોર. કાબા
કા કેમ બંધ થઈ ગયો ગાને?
કા નો ગવાય?
એટલે ગવાય એટલે તું અહીં આવી બહુ રૂડો રૂપાળો લાગતો હતો, એટલે મેં કીધું લે ને જરીક સાંભળવા જાવ તો બંધ થઈ ગયો. ગા તો ખરા,
હા નહીં ગાબા.
ગા ગા, હારો લાગતો. ગામની બાઈને ખબર પડે ને કે આના જણ હોત ને ગીત ગાય ગાવા માંડ્યું. ગા મોઢું જન કરે બહાર ક્યાં જેવો નથી, ભૂંડા લગાડે, ભૂંડા ક્યાંક બહાર લઈ જાય અહીંયા.
એ ભૂંડો તમે મને લગાડ્યો હે, બધાને ખબર આપણે કેવા.
મોઢું સીધું રાખ, સકરપારા જેવું મોઢું લઈને ઉપર રહી જાય ભાઈ પાસે એકદમ સીધો ટટાર. આ તું સીધો ઉભો છો, સોનો મૂક દે હાથમાંથી.
હું સોયણો કાઢી નાખીશ હો.
એક ઠીકો મારીને તો શેડા લોંદો કર નાખે એકડી બહાર.
હા મામૂલી શેડા છે નીકળી જતા તરત, એને હળી કરવું પડે.
જો ને.
વેવાણ, જય શ્રી કૃષ્ણ.
હા વેવાણ,
વેવાણ,
તમને પણ જાજા કરીને જય હનુમાન દાદા. વેવાણ
માપે બા ને સુંદો કાઢી નાખશે. જય શ્રી કૃષ્ણ દીકરા. એ ગાંઠિયા ગંધાય ગાંઠિયા ખાઓ,
ક્યાં ક્યાં બોલે છે?
ગાંઠિયા ગંધાય ગાંઠિયા ખાઓ.
કેમ ઘરે મેં તને ના નહોતી પાડી?
શું ગાંઠિયા નહીં બોલો ને એમ તઈ
નહીં, ગાંઠિયાનું નહીં. મેં તને ઘરે હું કીધું તું કે વેવાઈના માંડવે જાય બિલકુલ એકદમ બોલતો નહીં, હાવ મૂંગો રહેજે. તોય અહીંયા બોલ્યો, તોય બોલ્યો.
માર ફઈ મારે કઈ ન થાય, માર બા મારે ને તો મને એલા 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 મને હું કરાવી દે. બોલ તું હામું જોતો મારે તને જ કેવું હોય. તું અહીંયા મહેમાન આગળ પૈસા લેવા બેસી ગયો દિશે હાલમાં રાજમાં ખબર પડે કેવા દે તો. દે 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 તમારા ઘરનો દે.
વેવાણ, આ બેન કોણ છે?
હા વેવાણ.
ગપા કાગળની વહુ
એ
તેને નો ખબર પડે કે રાજમાં હોય તો આપણા હગા જોઈએ એમ.
ગફા કાકાની બહુ છે.
તેને નો ખબર પડે કે
એલા ઈ કોઈ દી આપણા રજવાડામાં નથી આવ્યા, તેને ખબર ન હોય. જાનમાં તો બધા હગા જ હોય, પણ હગા હું થઈ એને ખબર હોય?
ક્યારે કેવાય આપણા રજવાડામાં આવે.
હવે તો વેવાય વેલા થયા આવશે, પણ અત્યાર સુધી નથી આવ્યા તો આપણે એને પ્રેમથી ઓળખાણ દેવાય.
શું કે છે ભાઈ?
હા ભાઈ, અમારે જાન અહીંયા આવી ગઈ છે અને જમવાનું આ ગાંઠિયા કમ્પ્લીટ છે. જેને ભૂખ લાગી હોય ગાંઠિયામાં નાસ્તો કરી લીધો મોટા ભાઈ. સામે ટેબલ રખાઈ ગયું, લાલ સંભારો. બીજું શું છે? મરચા. હા, પીળા ગાંઠિયા, બરોબર બરોબર.
વેવાણ.
મેથીના હે ને? હા હમણાં હું ભૂકા કાઢી નાખું, હમણાં પલોઠી વાળું જો.
હા વેવાણા.
ઈ મારે લાડકવાયા નણંદ છે
હા હા, લાડકભાઈ નણંદ
અને મારા નણંદ કહેતા પતુના ફઈ.
ના, લાડકભાઈ નણંદ, નણંદ કેતા ફતુન ફઈ અને બાપુના <laughs> બેન.
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓ બેન બા ને ફુગા વાળું પોલકું તોડ નાખશે. ફેશન તો જો નીકળી બા, હાથ આવડો છે ને ફુગો આવડો. વાહ બા વાહ.
વેવાણા, એ વેવાણા,
હા બાપા,
એ તું વેવાણ છો?
તે તમે બધા આમ ફરી ગયા, મારો જવાબ ન દો.
હા વેવાણ.
આ કોણ છે?
રાજનો કળશો.
એ એવું કહેવાય બાને?
હાલો ગરાગી જામી, ગરાગી જામી, બા અબા ગરાગી જામી.
એમ નહીં, વેવાણને એવું કહેવાય? હે, તું રાજનો કરશો છો?
જોત કરવા અલા જો હાલો પગે લાગી લે ભાઈ.
હા, પણ તું રાજનો કરશો છો? હા, રાજનો કરશો છો.
તે શું કહે પ્રધાન?
ઈ છે વેવાણ, આપણે એને પગે લાગવાનું હોય, જય શ્રી કૃષ્ણ કરવાનું હોય. હાલ
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ બા.
વેવાણ,
બા મારા બોલે હું જોતો ન કાઢે આમ કરું હો બા,
હા
મારા લાડકવાયો પ્રધાન છે.
આજ ખોટું ન લગાડતા.
આ મારા લાડકવાયો પ્રધાન છે અને રાજનો બધો કારોબાર મારે એની માથે છે.
પ્રધાનજી છે.
જય શ્રી કૃષ્ણ કર બાને.
જય શ્રી કૃષ્ણ કર્યા પછી કેટલીક વાર હોય.
પ્રધાનજીને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ બા.
અને વેવાણ સુખ છોકરી આવ્યા છે, મારા દીકરાને પોખી લ્યો.
ભલે વેવાણા.
આના કે ગાંઠિયા ઠંડા થાય, જલ્દી ફોકી લ્યો.
સીતાને તોરણ રામ રે પધારા, લેલે પનોતા પેલા પોકણા રે. રવાઈએ મારા કોકે પનોતા, રવાઈએ મારા કોકે પનોતા, રવાએ ગોરેડા નો મણા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય, સમય વરતે વાલા સાવધાન.
એ દાદા ગાલી સા પથરાવો યપડા દીવાન ખાના. અરે ગાલી સા પથરાવો રૂડ જોશીને તેડાવો, ગાલી સા પધરાવો, રૂડ જોશી ને તેડાવો, જોશી ને ખવડાવો યમડા દીવાન ખાનામાં. અરે અરે સાયું બંગલામાં ગરમ પવન વાય, બેની ગરમ પવન વાય, હવે બારે નીકળો તો બેની ઠંડા પવન વાય. આ સસરાજી દેખો તો તારા દાદા ભૂલી જાવ, સાસુ દેખો તો તારી માતા ભૂલી જાવ.
ઓછા ઓછા બાંગલામાં ગરમ પવન વાય, સગુણા ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય. સસરાજી દેખો તો તારા દાદા બોલાય જાય, સાસુ માં દેખો તો તારી માતા બોલાય જાય. ઓછા ઓછા બાંગલામાં ગરમ પવન વાય, સગુણા ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય.